સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના ઝોબાળા ગામની યુવતીની છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. રાણપુર ખાતે આવેલી કંપનીમાં યુવતી કામે જઈ રહી હતી, તે દરમિયાન ઝોબાળા નજીક અજાણ્યા શખ્સે હત્યા કરી હતી. હત્યારો ફરાર થયા બાદ તેની શોધખોળ કરવામાં આવી રહી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે સુરેન્દ્રનગરના ચુડાના ઝોબાળા ગામની ઘટના, યુવતીની હત્યા કરવામાં આવી છે. છરીના ઘા ઝીકી યુવતીની હત્યા કરાઈ. હત્યા કર્યા બાદ આરોપી ફરાર થયો છે. પોલીસે શોધખોળ હાથ ધરી છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે સમગ્ર ઘટનાને લઈ વધુ તપાસ હાથ ધરી છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સચિન પીઠવા જોડાઈ ગયા છે. જે સચિન, યુવતીની છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી છે, હત્યા પાછળનું કારણ શું હતું અને શું છે વધુ વિગત?
જી, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ઝોબાળા ગામે યુવતી રાણપુર ફેક્ટરીમાં કામે જઈ રહી હતી. તે દરમિયાન ઝોબાળા ગામની સ્કૂલ પાસે યુવતીની શરીરના ઘા ઝીકીને હત્યા નિપજાવવામાં આવી છે અને હાલ ચુડા police ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
જે સચિન, હત્યા કરનાર વ્યક્તિ કોણ છે, ક્યાંનો રહેવાસી છે, તેને લઈને કોઈ માહિતી ખરી?
જે વાત કરવામાં આવે તો હત્યા કરનાર કોણ છે, ક્યાંનો છે, એ કંઈ વાત સામે આવી નથી અને હાલ અત્યારે પોલીસે હત્યા કરનાર જે હોય તેને તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
જે સચિન, હત્યા પાછળનું કારણ શું છે તેને લઈને પ્રાથમિક તપાસમાં કોઈ માહિતી સામે આવે છે?
હત્યાનું કારણ હજી સુધી સામે નથી આવ્યું. એક અંદર અદાલતમાં હત્યા થઈ હોય તેવું લાગી રહ્યું છે અને police તે દિશામાં અત્યારે વધુ તપાસ હાથ ધરી છે.
જે સચિન, મૃતક યુવતી કોણ છે, કેટલા વર્ષની છે, ક્યાંની રહેવાસી છે, તેને લઈને કોઈ માહિતી ખરી?
મૃતક યુવતી ઝોબાળા ગામની જ છે અને હાલ અત્યારે ઝોબાળા ગામમાં જ રહેતી હતી અને રાણપુર કંપનીમાં કામે જતી હતી. તે દરમિયાન સ્કૂલ પાસે જ હત્યા નિપજાવવામાં આવી છે.
જી સચિન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે સુરેન્દ્રનગરમાં ઝોબાળા ગામમાં યુવતીની હત્યા કરવામાં આવી છે. હત્યા કરી આરોપી ફરાર થયો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.